હાલો, કેમ છો બધા? મજામાં? હું છું શૈલેષ, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. આજે હું કંઈક નવું યુનિક લઈને આવ્યો છું તમારી સમક્ષ, drive-થ્રુ કાર વૉશ. એ મેં વિડીયો બનાવી છે એ તમે જુઓ. આપણી કાર અઢીથી ત્રણ મિનિટમાં કમ્પ્લેટ વોશ થઈ, કમ્પ્લેટ ડ્રાય ક્લીન થઈને બહાર નીકળે અને પછી વેક્યુમ મારવાના હોય, એ વેક્યુમને એ બધું એરિયા બધું એક્સપ્લોર કરાવું, તમે જુઓ, મજા આવશે. અને આપણે સ્ટાર્ટ કરીશું. તમને અત્યારે મારી કારની કન્ડિશન કેવી છે, ડર્ટવાળી ને એવું બધી, એ બધું જ બતાવું તમને. એ પછી આપણે જઈએ કાર વોશ કરવા.
ઓકે, તો તમે આ જોઈ શકો છો, આપણી કાર ઓવર ડર્ટ ચોટી છે, સોલ્ટ બરાબર ચોટી છે, કારણ કે ગઈકાલે આપણે ઓટાવાની ટ્રીપ મારી હતી almost nine hundred kilometre. So એ ટ્રીપ પતાવીને આવ્યા છીએ અને આજે ગાડી બહુ ડર્ટવાળી થઈ છે, તો એને આપણે ક્લીન કરવા જઈએ છીએ. ક્લીન થઈને આવે પછી તમે જણાવજો કોમેન્ટમાં કે આપણી ગાડી કેવી ક્લીન થઈ ગઈ છે.
જો અત્યારે વિન્ટર છે તો બધા ઝાડ કેવા એકદમ સૂકા રણ જેવો થઈ ગયેલો છે. સમર આવે એટલે સમરમાં તો આ બધું જ એકદમ ગ્રીનરી, ગ્રીન ગ્રીન થઈ જાય. બહાર સની છે, પોણા પાંચ વાગ્યા છે હોજના. અરાઉન્ડ માઇનસ નવથી દસ ડિગ્રી ટેમ્પરેચર છે, માઇનસ નાઇન ટેન.
તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા આગળ આવી ગયું છે ક્રોસ ટાઉન કાર વોશ. હવે આપણે અહીંથી એન્ટર થઈશું અંદર કાર વોશ કરવા માટે. તો ચલો, હવે એન્ટર થઈએ અંદર.
જોઈ લો, આ છે આપણે અહીંયા આગળ એન્ટર થઈ ગયા. હવે લાઈક સિંગલ કાર વોશ પણ બાય થાય અને મંથલી મેમ્બરશીપ પણ હોય.
Welcome back, club member. Please wait. The wash is busy at this time.
ચલો, આપણે ક્લબ મેમ્બર છીએ એટલે ઓટોમેટિક ખુલી ગયું સ્કેન થઈને. હવે અહીંથી સ્ટાર્ટ થશે. આ છે, એન્ટર થઈશું. વિધિન થ્રી મિનિટમાં ગાડી વોશ થઈને બહાર આપણે. અહીં આગળ ભાઈ આપણને ટ્રેક પર ગાડી મૂકવાનું બતાવે છે. અહીંથી મૂકી દઈશું આપણે કાર આપણે ન્યુટ્રલ. ગાડી આવી ગઈ ન્યુટ્રલ. હવે સ્ટેરિંગ પરથી હાથ ઉઠાવી લેવાના. Brake pad, accelerator no, only neutral car. જો આ રીતે આખી વોશ થતી હોય ગાડી. ગાડી ન્યુટ્રલ પર, બ્રેક પેડ પરથી પગ પગ લઈ લેવાના, બસ બેસી રહેવાનું શાંતિથી, રિલેક્સ. બેલ્ટ પર ગાડી ચાલ્યા કરે એની જાતે. અને ઓલમોસ્ટ પતી જવા આવ્યું આપણે વોશ. અને છેલ્લે લાસ્ટ પાણી વાગી જાય એટલે કાર ક્લિયર. પછી આ મોટો મોટો એર બ્લોઅર છે, એનાથી એર બ્લો થઈ ક્લીન થઈ જાય અને આ છેલ્લે પોલિશ વાગી જશે, ડ્રાય એન્ડ શાઇન.
હજી અહીંથી આપણને ગોનું સિગ્નલ ઓન થશે એટલે પછી આપણે જવાનું. ચલો, આવી ગયા બહાર. જો કેટલી વાર લાગે, I think not even અઢી મિનિટમાં તો આપણે બહાર આવી ગયા. હવે અહીંથી છે ફ્રી વેક્યુમ્સ, એટલે આપણે કાર અહીંયા આગળ વોશ કરાવીએ એટલે પછી ફ્રી વેક્યુમ હોય આ બધો. અહીંયા આગળ વેક્યુમ થાય, ગાડીને વેક્યુમ કરી લો અંદરથી. પછી આપણી કાર મેટ ને એ બધું હોય, ફ્રીમાં વોશ થાય અહીંયા આગળ. એટલે આ રીતનું છે. અને હું તમને પછી ગાડી બતાવી દઉં કેવી આપણી વોશ થઈ ગઈ છે. તો જોઈ લો મિત્રો, આપણી ગાડી કેટલી જોરદાર વોશ થઈ ગઈ, એકદમ શાઇની ક્લીન, રાઈટ. અને આ વેક્યુમ છે, અહીંયા આગળ જ બધા હોસ હોય પાઇપો વાળા મોટા. અહીંયા આગળ મૂકી દો, ઓપન કરો, વેક્યુમ મારવાનું હોય, ઓન જ હોય, બંને બાજુ વેક્યુમ હોય. આ સાઈડમાં આ વેક્યુમથી મારી દો, આ સાઈડ આવે એટલે આ હોસ ઉઠાવો, આ બાજુની સાઈડ મારી દો. ચલો, હવે આપણે કાર વોશ થઈ ગઈ, વેક્યુમ થઈ ગયું. હવે અહીંથી એક્ઝિટ લઈએ આપણે ક્રોસ ટાઉન કાર વોશથી. જો અહીંયા આગળથી આપણે ટેગ અડાડવાનો એટલે પછી સીધો અંડરગ્રાઉન્ડ ડોર ઓપન થશે પાર્કિંગનો. જો છે ને મોટું પાર્કિંગ લોટ. તો તમને કેવી લાગી આ વિડીયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ બીજા વિડીયોમાં. Thank you.